ભુજમાં ઇન્ડિયન આર્મી દ્વારા હથિયાર પ્રદર્શન યોજાયું.
ભુજ શહેરના સ્મૃતિવનમાં ઇન્ડિયન આર્મી દ્વારા વેપન્સ એન્ડ ઇક્વિપમેન્ટ્સ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષે ઇન્ડિયન આર્મી દ્વારા હથિયારોનું પ્રદર્શન કરવામાં આવતું હોય છે અને આ પ્રદર્શન દરેક નાગરિકો માટે ખુલ્લું હોય છે અને તેમાં ખાસ કરીને દરેક નાગરિકોએ તેની મુલાકાત એ માટે લેવી જોઈએ કે તેમાં ઇન્ડિયન આર્મી દ્વારા હથિયારોનો ઉપયોગ કઈ રીતે થાય છે, એ હથિયારોની ખાસિયત શું છે અને હથિયારોનો ઉપયોગ ક્યાં કેવી રીતે કરવામાં આવે છે. આ દરેક વસ્તુ તમે લાઈવ જોઈ શકો છો અને તેનું નિરીક્ષણ પણ કરવા મળે છે અને સાથે સાથે લાઈવ ડેમોન્સ્ટ્રેશન પણ જોવા મળતું હોય છે. આ માટે દરેક નાગરિકે આ પ્રદર્શનની અચૂકપણે મુલાકાત લેવી જોઈએ તેવું ત્યાં કને મુલાકાત લેતા મુલાકાતીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું. આવો આ અંગે વધુ સાંભળીએ તેમના જ શબ્દોમાં.
અ, હું યશ દુધૈયા છું, હું અંજારથી આવ્યો છું. આ સ્પેશિયલ ભુજમાં જે સ્મૃતિવનમાં ઇન્ડિયન આર્મી દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે વેપન એન્ડ ઇક્વિપમેન્ટ ડિસ્પ્લે, એ બહુ સરસ કરવામાં આવ્યું છે. એકવાર જરૂર જોવું જ જોઈએ આપણે આપણા ફેમિલી સાથે, કેમ કે અહીંયા આપણે બધા વેપન્સ, જે ઇક્વિપમેન્ટ્સ છે, ટેન્ક્સ, કાર, એ બધાનું ડિસ્પ્લે કરવામાં આવ્યું છે. તો આપણે અહીંયા લાઈવ બધું જોઈ શકીએ છીએ કે આપણી ઇન્ડિયન આર્મી શું યુઝ કરી રહી છે.
ને આપણે એને લાઈવ એક્સપિરિયન્સ કરી શકીએ છીએ. એક રિયાલિસ્ટિક એક્સપિરિયન્સ માટેનું જે આ ઇન્ડિયન આર્મી દ્વારા બે દિવસનું આયોજન કરવામાં આવ્યું છે તે એકદમ સરસ છે. આપણે એકવાર જોવું જોઈએ. અહીંયા ફોટોસ, વિડીયોઝ એ બધું પણ છે ને સ્ટાફ આપણા ઇન્ડિયન આર્મીનો જે આપણે સારી રીતે બધું સમજાવે પણ છે કે શું છે, કઈ રીતે યુઝ થાય છે, શું એની ડિટેલ્સ છે, બધી ઇન ડિટેલ બધું આપણે જોઈ શકીએ છીએ. ફોટોસ, વિડીયોઝ બધું પડાવી શકીએ છીએ. છોકરાઓ માટે એન્ડ ફેમિલી માટે, મોટા માટે, બધા માટે એકદમ સારો એક્સપિરિયન્સ છે.
મારું નામ વિજય ગોહેલ છે. અમે સ્પેશિયલ શસ્ત્ર પ્રદર્શન જોવા માટે અંજારથી આવેલા છીએ, કારણ કે અમને ખબર પડી આજે કે આ શસ્ત્ર પ્રદર્શન છે, કારણ કે બે ત્રણ વખત હું મિસ કરી ગયેલો, એટલે મને એમનું થતું હતું કે એકવાર હું અહીંયા જોવા આવું. તો આજે હું અહીંયા શસ્ત્ર પ્રદર્શન, આપણા જે સેનાની અંદર જે હથિયારો છે, પછી આ જેટલા વેપન્સ ને બધું છે, એ અમે અત્યારે અહીંયા જોઈ રહ્યા છીએ. અને બીજું એક ફીલ થાય છે કે પહેલાં આપણે મૂવીમાં જોતા હતા, પણ અત્યારે મેં રિયલ લાઈફમાં અત્યારે જોયું અને એને મેં ખુદ ટચ કર્યું અને મને જે વાઇબ્સ આવી કે પોઝિટિવ વાઇબ્સ આવે આપને, કે આપણી પાસે આટલું ગર્વ લેવા જેવી વસ્તુ છે. અને એમાં પહેલાં એવું કહેવાતું હતું કે મેડ ઇન બીજા દેશનું છે એમ, પણ અત્યારે ફૂલી પ્રાઉડ કહી શકું કે મેડ ઇન ઇન્ડિયા છે. તમે તમે પાછળ જોઈ શકો છો, એ બંને અત્યારે જેએસડબલ્યુ અને મહિન્દ્રાના મેન્યુફેક્ચરિંગ છે, જે ઇન્ડિયન છે. એટલે એના ઉપરથી મને પ્રાઉડ ફીલ થાય છે. બીજા અત્યારે જેટલા બી છે, આ આ જેટલા બી વેપન્સ છે, એ પણ મોસ્ટ ઓફલી અત્યારે મેડ ઇન ઇન્ડિયા છે અને અત્યારે આપણે એક્સપોર્ટ પણ કરી રહ્યા છીએ. આપણે અત્યારે નવું અત્યારે હમણાં એક અ, આપણે જે છવ્વીસ જાન્યુઆરી પ્રદર્શન પર્વ આવવાનું છે, નંદી ઘોષ, એ પણ મેડ ઇન ઇન્ડિયા છે. એટલે મને આ બધા વેપન્સ જોઈ અને મને અંદરથી વાઇબ્સ આવે છે. પણ આપણે નાના છોકરા હોય ત્યારે તો આપણે એમ થતું હોય કે હું આર્મીમાં જઈશ મોટો થઈને, પણ અત્યારે આ લોકોને જોઈને પણ મને એમ ફીલ થાય છે કે નહીં, આપણે બી આ લોકોના એક કડી છીએ. ભુજમાં તો આપને ખ્યાલ જ છે કે પેલું આપણે જે બ્રિજ વાળું બનેલું, એમના ઉપર મૂવી પણ બનેલું છે, ભુજ પ્રાઇડ. અને એ જ જગ્યા ઉપર આપણે અહીંયા શસ્ત્ર પ્રદર્શન, એટલે એક શક્તિ પ્રદર્શન જ થઈ ગયું કે આપણી પાસે પણ આ બધી વસ્તુ છે. અને એમાં આપણે સ્મૃતિવન, એટલે ભુજ તો પહેલેથી જ પ્રાઉડ ફીલ નામ લેવા જેવી વસ્તુ છે અને નિયરેસ્ટ અહીંથી બોર્ડર ને છે, એટલે એ બી એક અલગ વસ્તુ છે.